જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું સવલીન સાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે Mahuva માર્કેટિંગ યાર્ડમાં. આજે અત્યારે મિત્રો આપણે બીજો મિત્રો આપણે ભાગ બનાવી છે લાલ ડુંગળીમાં. બાકી મિત્રો, પહેલાં તમને આ તારીખની આજ વાત કરી તો તારીખ છે બાવીસ બાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે સોમવાર. અત્યારે મિત્રો આપણે Live Haraji મિત્રો આપણે જોઈ છે, બાર વાગ્યા છે અત્યારે. અને અત્યારે આ બધી એટલે બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. અને હરાજી અત્યારે તમે જોવો, અત્યારે મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. આજની મિત્રો આપણે આવકની આજ વાત કરીએ ને તો આજની આવક છે ઓગણસાઠ હજાર પ્લસ થેલાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. અને બપોર પછીના મિત્રો આપણે બજાર ભાવ મિત્રો જોઈ છે અને એમ કહેવાય કે આજે મિત્રો થોડીક સવાર કરતાં મિત્રો છે ને થોડીક તેજી છે. ત્રણસો ત્રણસો સુધીના મિત્રો બપોર પછીના મિત્રોમાં ભાવ ભાવ મિત્રોમાં ગયા છે. ને હજી મિત્રો આપણે જોયું મિત્રો, તમને લાઈવ જ મિત્રો બતાવી દઉં લાગત છે કઈ રીતના મિત્રો આજના બજાર ભાવ છે એમ. નવી ડુંગળીના કેવા છે, જૂની ડુંગળીના કેવા છે, મીડિયમ ક્વોલિટીના કેવા છે. લાઈવ મિત્રો તમને લાગત બજાર ભાવ બતાવી પહેલાં મિત્રો ફેસબુકમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે ને હું પણ મિત્રો ખેડૂતનો દીકરો છું, એટલે મિત્રો તમારી માટે મિત્રો સ્પેશિયલ મિત્રો આજે આપણે બીજો મિત્રો ભાગ બનાવ્યો છે, એટલે આપણે ખેડૂત મિત્રોને બધાને ખબર પડે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે એમ. એટલે અત્યારે મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે આજની અત્યારે બજાર મિત્રો આપણે જોઈએ પહેલાં ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવી તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો મળીએ ફટાફટ મિત્રો તમને લાલ ડુંગળીની Live હરાજી.
Haraji. એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલવું બે કોઈને પંચોતેર બસો બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો બસો પચીસ બસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રણ વાર ક્વોલિટી.
બસો બસો. पहला दो सौ हम बोल रहा है एक सौ पचास साठ, हमको आए वही पता है कि बनाइए। दो सौ पचास, दो सौ छियासठ।
હાલો આગળ લેવી.
બસો ને ત્રેસઠ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ શું છે. ક્વોલિટી જોવો તમે, APMC Mahuva.
ઓલી કેટલી ગોલ્ડી કેટલી છે? પંચાવન નવ્વાણું બસો બે ચાર છ છ રૂપિયા બસો છ બોલો સાત સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર ત્રણ વાર બોન.
હાલો ને ભાઈ, સારું છે ભાઈ.
હાલો આગળ
બસો બાર
કેટલી છે?
આના મિત્રો બસો ને બાર રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને બાર રૂપિયા.
ભાઈ, આ બસો બાર બોનમાં લખજે.
લાઈવ મિત્રો આપણે અત્યારે મિત્રો આપણે હરાજી આપણે જોઈએ છીએ. બીજો ભાગ મિત્રો આપણે બનાવ્યો છે ને આ બધી મિત્રો આજને આપણે લાલ ડુંગળીમાં આવક છે. પહેલા ભાગમાં મિત્રો આપણે આ સર્કલ મિત્રો લીધું, અહીંની મિત્રો અત્યારે આપણે બીજો ભાગ મિત્રો આપણે ચાલુ કર્યો છે. આવી રીતે મિત્રો રોજ હરાજીના વીડિયો જોવા માટે ખાસ કરીને મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હજી મિત્રો હું તમને આગળ આગળ વકલલાથી મિત્રો ભાવ બતાવું કે કયા ડુંગળીના મિત્રો કઈ રીતના મિત્રો બજાર ભાવ છે.
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ બોલો સાડત્રીસ સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ ત્રણસો પાસઠ
જાય છે.
ત્રણસો ને પાસઠ રૂપિયા પાસઠ છાસઠ સડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણ વાર મહેંદી.
તો જલ્દી આવી ગઈ ભાઈ, જોવી તો. હેલો ભાઈ, આઠ હેલો.
ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ શું છે. નવી ડુંગળી છે મિત્રો, તમે ક્વોલિટી છે મિત્રો. આપણે અત્યારે બીજો મિત્રો ભાગ બનાવ્યો છે અને પેલો મિત્રો વકલ ગયો છે બીજા ભાગમાં. ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે. તમે આ મિત્રો આમાં કોમેન્ટમાં કરજો કે આ રીતનો મિત્રો માલ છે, આના મિત્રો કેટલા મિત્રોને ભાવન થવા છે. બાકી તમને ક્વોલિટી મિત્રો બતાવી દઉં છું. ત્રણસો ને ઓગણસિત્તેર રૂપિયા આ રીતે મિત્રો બધો માલ છે APMC Mahuva.
પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર બોલો સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી એકાસી રૂપિયા એકસો એકાસી બાસી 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 રૂપિયા ત્રણ વાર પૂછ્યા.
ઉભા રહેજો, ઉભા રહેજો. સારું છે.
હાલો આગળ.
એકસો ને બાસી છે ને સર? એકસો ને બાસી રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, ક્વોલિટી જોવો તમે. APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે.
કાંઈ વાંધો નહીં, હારા મારા ભાવ. મુન્નાભાઈ કઈ ગયા?
આયા આયો બાબા. હા, ઓગણચાલીસ ભાઈ.
મુન્નાભાઈ બસો ત્રીસ બોલ તું.
હવે સુપર માલ છે ભાઈ.
એકસો પચાસ એકસો ને પચીસ બસો ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલવું ભાઈ કોઈને.
હાચા દોસો ત્રીસ, દોસો ત્રીસ. એકત્રીસ કરો.
એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ ભાઈ કોઈને બોલો.
હા હા,
બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ બોલવું ભાઈ કોઈને.
સારું છે ભાઈ.
તેત્રીસ કરો.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ પચાસ બસો પચાસ બોલવું મુનાભાઈ.
એકાવન.
એકાવન તમને હું છેલ્લે પૂછું ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ બોલો.
તું ઘડીક પોરો ખાઈ લે.
બાસઠ.
બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ છે હવે બાસઠ
બસ હવે લાવો.
હાલો ને ભાઈ.
ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા.
ઓલી પંચાવન હાલો.
બસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી તમે જો APMC Mahuva વીસ કિલોનો મિત્રો ભાવ છે બસો ને બાસઠ રૂપિયા. આ રીતનો મિત્રો કંઈક માલ છે, ક્વોલિટી જો નવી ડુંગળી. બીજો મિત્રો આપણે અત્યારે ભાગ મિત્રો જોઈએ છીએ. આ વકલના મિત્રો બસો ને બાસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો
છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું સો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકસો છ બોલો. એકસો છ સાત સાત રૂપિયા એકસો સાત બોલો. સાત ત્રણ વાર માધવ હાલો એટલે
આ ડુંગળીના મિત્રો એકસો ને સાત રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો તમે આ રીતના મિત્રો કંઈક માલ છે એકસો ને સાત રૂપિયા મિત્રો ભાવ છે.
એકસો ને પંચોતેર રૂપિયા મુનાભાઈ એકસો પંચોતેર ક્યાં ગયા?
હલો સુપર માલ છે ભાઈ. હલો ભાઈ, એક્સ્ટ્રા સુપર માલ છે,
એકસો પંચો પંચોતેર બોલો. એકસો પચાસ બોલો. એકસો ને પચાસ રૂપિયા બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર પંચોતેર એસી બાસી પંચ્યાસી નેવું બાણું બાણું રૂપિયા ત્રાણું એકસો ચોરાણું પંચાણું નવ્વાણું બસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ બોલો.
એક જ હરખું છે ભાઈ. હલો સુપર માલ છે, સુપર માલ છે.
બસો
એક બે લાવો થેલી.
ઓગણસિત્તેર ઓગણસિત્તેર
સારું છે ભાઈ.
ત્રણ વાર
વાહ સાહેબ વાહ.
બસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતના મિત્રો કંઈક માલ છે બસો ને ઓગણસિત્તેર રૂપિયા મિત્રો ભાવ છે.
બસ છે આઠ આઠ છે અઠ્યાસી રૂપિયા આઠ અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકા બાર ચારસો પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું ને અઠાણું અઠાણું નવ્વાણું સો સો રૂપિયા એક બે બે ત્રણ ચાર પાંચ છ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા ને ત્રણ વાર માધવ એકસો ને દસ રૂપિયા.
ઉભા રહેજો સાહેબ, માલ છે.
અને એકસો ને દસ રૂપિયા મિત્રો ભાવ શું છે? ક્વોલિટી જુઓ તમે, એકસો ને દસ રૂપિયા મિત્રો.
એ ભાઈ લીંબાણી લીંબાણી
આ વકલના ત્રણસો ને બાવન રૂપિયા મિત્રો ભાવ છેલ્લો છે. તમે ક્વોલિટી મિત્રો તમે જો, આપણે મિત્રોને હરાજી નથી આવી પણ તમને મિત્રો ક્વોલિટી બતાવી દઉં. ત્રણસો ને બાવન રૂપિયા મિત્રો આ વકલનો ભાવ છેલ્લો છે. ક્વોલિટી જુઓ. અને આમાં મિત્રો તમારી હું મિત્રોમાં રાય છે ને તો મિત્રો કોમેન્ટ કરજો. આ રીતનો મિત્રો કંઈક માલ છે, તમે જોવો મિત્રો, લાગત ત્રણસો ને બાવન રૂપિયા મિત્રો ભાવ છેલ્લો છે. બાકી તમે મિત્રો આમાં કોમેન્ટ કરજો. આ રીતનો મિત્રો માલ છે APMC mahuva. વીસ કિલોનો ભાવ છે અને કેટલા મિત્રોના થવા જોઈએ?
હાલો ભાઈ
લાલ નવી ડુંગળીના ભાવ આપણે જોઈએ છીએ. બાર વાગ્યા પછી કેવા હાલો સુપર છે, હાલો
એંશી રૂપિયા એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા બોલ બાકી એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું છ
પંચ્યાસી પંચ્યાસી નેવું
સુપર છે ભાઈ.
પંચાણું છન્નું છન્નું રૂપિયા છન્નું છન્નું રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું અઠાણું નવ્વાણું સો સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક બે
લાવજો બાર.
હાલો ભાઈ સુપર છે,
બે રૂપિયા બે બે રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ચાર ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ચાર પાંચ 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 રૂપિયા પાંચ છ છ હે છ છ રૂપિયા એકસો છ છ રૂપિયા છ છ ને એકસો છ સાત સાત રૂપિયા એકસો સાત સાત ને ત્રણ વાર એકસો
સુપર છે ભાઈ. ઉલટા હારા છે હસુભાઈ.
એકસો ને સાત રૂપિયા મિત્રો ભાવ શું છે? ક્વોલિટી મિત્રો તમે જો. અત્યારે આપણે મિત્રો બીજો મિત્રો આપણે ભાગ બનાવ્યો છે. બીજો ભાગ મિત્રો આપણે જોઈશું. બાર વાગ્યા છે અત્યારે. ક્વોલિટી જોવો તમે, એકસો ને સાત રૂપિયા મિત્રો ભાવ શું છે વીસ કિલોનો APMC mahuva.
ચોસઠ રૂપિયા ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એ ભાઈ પંચોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર છોતેર તોતેર સત્તોતેર અઠ્યોતેર એંશી બાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું છ પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા નવ્વાણું હોય એક બે બે રૂપિયા એકસો બે ને ત્રણ રૂપિયા એકસો ત્રણ ત્રણ રૂપિયા એકસો ત્રણ ચાર હે ચાર રૂપિયા એકસો ચાર ચાર રૂપિયા ચાર પાંચ પાંચ રૂપિયા પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ ને ત્રણ વાર માધવ એકસો આઠ
ઉભા રહો સાહેબ, ઉભા રહો.
એકસો ને આઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, કંઈક આ રીતનો મિત્રો માલ છે APMC mahuva. એકસો ને આઠ રૂપિયા મિત્રો ભાવ છે. Live Haraji અત્યારે તમે જોવો અત્યારે મિત્રો અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. આ સર્કલ અત્યારે મિત્રો આપણે Live Haraji માં મિત્રો અત્યારે થાય છે આજની હરાજી. અને આજની મિત્રો તમે આવક મિત્રો જોવો તમે બધી મિત્રો ઓગણસાઠ હજાર પ્લસ ઠેલાની છે. લાઈવ આપણે જોયું.
એ સાહેબ, એ હિન્દી બોલે એ ભાઈને નથી ખબર પડતી હે. ગુજરાતીમાં બોલો.
નવ્વાણું.
કેટલા છે મોટભાઈ એના? એકસો ને નવ રૂપિયા છે મિત્રો ભાવ આ ડુંગળીનો. નવ એકસો નવ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો.
રૂપિયા નેવું નેવું રૂપિયા એના હાથા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું ને બાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બોલ બાઈકો બાણું બાણું રૂપિયા ત્રાણું સરા પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું સો રૂપિયા સો સો રૂપિયા સો સો રૂપિયા સો એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક રૂપિયા એક
પૂરા કરે.
એક રૂપિયા એકસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બે બે રૂપિયા બે બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા એકસો છ છ ને સાત સાત રૂપિયા એકસો આઠ આઠ રૂપિયા એકસો આઠ આઠ ને ત્રણ વાર સ્ટાર ફોર સાહેબ.
હવે સારું છે, સારું છે.
એકસો ને આઠ રૂપિયા મિત્રો ભાવ શું છે નવી ડુંગળીનો.
એકસો ને આઠ રૂપિયા થયા.
ક્વોલિટી મિત્રો તમે જુઓ,
એકસો ના માલ તો જોવો યાર,
રૂપિયા લઈ લો ભાઈ એકસો એકત્રીસ મનુભાઈ અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર બાર બાર રૂપિયા એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ એકસો બાર બાર રૂપિયા ભાઈ એકસો બાર બાર રૂપિયા બાર બાર રૂપિયા એકસો બાર તેર તેર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા એકસો ચોવીસ ચોવીસ રૂપિયા છે ભાઈ કોઈ ચોવીસ પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ સોતેર બોતેર સોતેર સાતત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ત્રેપન ત્રેપન રૂપિયા ત્રેપન રૂપિયા એકસો ને ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ ને એકસઠ એકસઠ બાસઠ એકસઠ રૂપિયા ને ત્રણ વાર મનહર એકસો ને એકસઠ રૂપિયા.
સાઈઝ તો જોવો યાર, માલ તો જોવો યાર.
એકસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે નવી ડુંગળી, એકસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે.
એકસો એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા બોલ ભાઈ કોઈ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ ને ક્યાં ભાઈ કોઈ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ હે ત્રણ વાર ત્રણ વાર
બરોબર, સારું નીકળશે. ઉભરો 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 સાહેબ, ઉભરો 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 સાહેબ, ઉભરો.
એકસો ને એકવીસ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતે મિત્રો કંઈક માલ છે, એકસો ને એકવીસ રૂપિયા મિત્રો આ ડુંગળીનો ભાવ છે.
છપ્પન છેલ્લી ચાલો ભાઈ.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કોઈ સાઠ સાઠ રૂપિયા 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 સાઠ સાઠ ને સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એ વિશાલ આયા ઘડી કાલ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ ને ત્રણ વાર યાર એકસઠ રૂપિયા.
યાર આ વિશાલભાઈ
અને મિત્રો એકસઠ રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જો.